Amreli માં PM મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં જન કલ્યાણ પોર્ટલ લોન્ચિંગ અને 1 લાખથી વધુ એસસી, ઓબીસી અને સફાઈ કામદારોને ક્રેડિટ સપોર્ટ આપવામાં આવ્યો. Amreli માં PM મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં જનકલ્યાણ પોર્ટલ લોન્ચિંગ અને 1 લાખથી વધુ એસસી, ઓબીસી અને સફાઈ કામદારોને ક્રેડિટ સપોર્ટ કરવા અંગેનો કાર્યક્રમનું આયોજન liliya રોડ પર આવેલ ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે કરવામાં આવેલું હતું. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ભારત સરકાર દ્વારા પીએમ સુરાજ પોર્ટલ થકી ક્રેડિટ સપોર્ટ અંતર્ગત સમાજના વંચિત અને છેવાડાના સમુદાયોના સર્વાંગી વિકાસ અને પુનઃવસન માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોન્ચિંગ કરવામાં આવેલું હતું. વંચિત વર્ગો જેવા કે એસસી, ઓબીસી અને સફાઈ કામદારો માટે ક્રેડિટ સપોર્ટ અંતર્ગત રૂપિયા 1 લાખની લોન મંજૂરી, સીવર તથા સેપ્ટિક ટાંકીના કામદારોને આયુષ્યમાન કાર્ડનું વિતરણ, પીપીઈ કિટ્સનું વિતરણ અને ક્રેડિટ સપોર્ટ સ્કીમ તથા નમસ્તે સ્કીમના લાભાર્થીઓ માટે વર્ચ્યુઅલ સંવાદનું આયોજન કરવામાં આવેલું હતું. કાર્યક્રમમાં કલેક્ટર દહિયા, વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા, સાંસદ નારાયણભાઈ કાછડિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, ધારાસભ્ય જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા, નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણી સહિત રાજકીય આગેવાનો અને ભાજપના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહેલા હતા.
દુનિયાની જે 500 મોટી કંપનીઓ છે એમાંથી 100 મોટી કંપનીઓ ગુજરાતમાં છે.
આજે તો આપણને બધાને ફોન બાજુ પર મુકાઈ દીધા હોય તો આપણને એમ લાગે કે ભાઈ, આપણું હાર્ટ બહાર મુકાવડાવી દીધું, એટલું આમ તકલીફ પડે એવું લાગે ને? લાગે કે ના લાગે? નાના નાના માણસને ફોન વગર તો ચાલે.
કોળી વિકાસ નિગમ, ગુજરાત અલ્પસંખ્યા નાના અને વિકાસ નિગમ, ગુજરાત વિચરતી અને વિમુક્તિ જાતિ વિકાસ નિગમ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, સમાજ સુરક્ષા કચેરી સહિત તમામ 495 એવા પણ લાભાર્થી છે જેને સીધા ધિરાણ યોજના અંતર્ગત 17.59 કરોડની લાભ સહાય જે છે તે સરકારે મંજૂર કરી છે. આટલી મોટી સહાય ફક્ત amreli જિલ્લામાં મંજૂર થઈ છે.